હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું છાશવાળું ઢોકળીનું શાક. જ્યારે ઘરમાં શાકભાજી ન હોય અને ચણાનો લોટ અને છાશ હોય તો તે અને બીજા મસાલા તો આપણા ઘરમાં હોય જ છે, તો આ શાક આપણે 10 મિનિટમાં જ બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવીએ આજે આપણે ઢોકળીનું શાક.
પહેલાં તો આપણે અડધો કપ ચણાનો લોટ લઈ લઈશું. ચણાનો લોટ ઝીણો લેવાનો છે. હવે આપણે એક બાઉલ લેશું, તેમાં ચણાનો લોટ ઉમેરી લઈશું. ત્યાર પછી 1 કપ પાણી લેશું. આપણે અડધો કપ ચણાનો લોટ લીધો હોય તો 1 કપ પાણી લેવાનું અને બ્લેન્ડરથી તેને બ્લેન્ડ કરી લેશું. તમે ઝેણીથી પણ કરી શકો છો. આનાથી કરશો તો ગાંઠા નહીં રહે, એ ક્રશ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લેશું. પેનમાં 2 ચમચી તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી હિંગ ઉમેરશું, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને ચપટી હળદર ઉમેરશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. અને ધીરે ધીરે કરીને આપણે ચણાના લોટનું બેટર ઉમેરશું. આપણે ધીમે ધીમે ઉમેરશું જેથી ગાંઠા ન પડે ને સતત હલાવતા રહીશું. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને સતત ફરીથી હલાવતા રહીશું. આપણે આ બેટર એકદમ ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. બેટર ધીમે ધીમે ઘટ થવા લાગ્યું છે. ચમચામાંથી પડે તેટલું આપણે ઘટ કરવાનું છે. બેટર ઘટ થઈ ગયું છે અને ચમચામાંથી પણ પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. એક પ્લેટ લઈશું, તેમાં તેલ આપણે લગાવી લઈશું જેથી આપણી ઢોકળી ચોંટી ન જાય અને સરળતાથી નીકળી જાય. આપણે ઢોકળીનું બધું જ બેટર આમાં ઉમેરી દઈશું. હવે એક વાટકી લઈશું, તેની ઉપર તેલ લગાવશું અને ઢોકળીની સારી રીતે પાથરી લઈશું. ઢોકળી બધી સાઈડ સારી રીતે પાથરવાની છે. તમને ઢોકળી ચોંટતી લાગે તો ફરીથી વાટકી પર તેલ લગાવવાનું. હવે ઢોકળી થોડીક ઠંડી થાય એટલે આપણે તેના ચોસલા કરી દઈશું. મેં અહીં સ્ક્વેરમાં કર્યા છે, તમે કાજુ કતરી શેપમાં પણ કરી શકો છો.
ઢોકળી થોડીક ઠંડી થવા દેવી પડશે, નહીંતર ચોસલા સારી રીતે નહીં પડે. હવે ઢોકળીને 5 મિનિટ માટે ઠંડી કરવા મૂકશું. ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈએ. તેની માટે મેં 5થી 6 કળી લસણ લીધું છે, થોડુંક મીઠું ઉમેર્યું અને તેને ક્રશ કરી નાખ્યું છે. આપણે એકદમ ક્રશ કરવાનું છે. પછીથી 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં અહીં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને તેને પણ સારી રીતે ક્રશ કરી નાખશું. આપણી લસણની ચટણી તૈયાર છે. હવે તેને સાઈડમાં મૂકી દઈશું. હવે ઢોકળી માટે વઘાર કરવાનો છે. તેની માટે મેં 2 મોટા ચમચા તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 1 ચમચી જીરું, ચપટી હિંગ ઉમેરશું. જીરુંનો કલર ચેન્જ થાય એટલે તેમાં એક સમારેલી નાની ડુંગળી ઉમેરશું. ડુંગળીને આપણે બરાબર સાતડી લેશું અને તેને સતત હલાવ્યા કરશું જ્યાં સુધી તેનો થોડોક કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. ડુંગળી હવે બરાબર સતળાઈ ગઈ છે. હવે તેમાં એક નાનું સમારેલું ટમેટું ઉમેરશું. ટમેટું આપણે થોડુંક જ ઉમેરશું, કારણ કે આપણે છાશ ઉમેરવાની છે એટલે. ટમેટાને પણ સાતડી લેશું. હવે આપણે તેમાં 1 ચમચી લસણની ચટણી ઉમેરશું. લસણની ચટણીને ટમેટા અને ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 2થી 3 મિનિટ તેને થવા દેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખશું. ટમેટા અને લસણની ચટણી બરાબર ચડી ગયા છે. હવે આપણે તેમાં બીજા મસાલા કરી લઈશું. ચપટી હળદર ઉમેરશું, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર ઓછું ઉમેરશું, કારણ કે આપણે લસણની ચટણી પણ ઉમેરેલી છે. 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. આ બધી જ વસ્તુ મિક્સ કરી લઈશું અને ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું, જેથી મસાલા ટમેટા ડુંગળી સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને શાકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. 1 મિનિટ થઈ ગઈ છે. આપણા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું અને છાશ ઉમેરશું. મેં અહીં 1 કપ છાશ લીધેલી છે. છાશ આપણે ધીમે ધીમે કરીને ઉમેરશું. ગેસની ફ્લેમ બંધ કરીને છાશ ઉમેરવાની છે, નહીંતર છાશ ફાટી જશે. આપણી બધી છાશ ઉમેરાઈ ગઈ છે અને તેને 2 મિનિટ માટે ચડવા દેશું. ત્યાં સુધી આપણી ઢોકળી પણ ઠંડી થઈ ગઈ છે અને એકદમ પોચી બની છે અને તરત જ તૂટી જાય છે.
હવે આ ઢોકળીને આપણે જે વઘાર કર્યો હતો છાશનો તેમાં ઉમેરી લેશું. આપણે બધી જ ઢોકળી ઉમેરી લેવાની છે અને એકવાર હલાવીને ઢાંકીને 5 મિનિટ માટે થવા દેશું. 5 મિનિટ પછી ઢાંકણું ખોલશું તો આપણું ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. મેં અહીં થોડુંક ગ્રેવી રાખ્યું છે, કારણ કે ઠંડુ થશે એટલે થોડુંક વધારે ઘટ થશે. આપણું ઢોકળીનું શાક તૈયાર છે. ઉપરથી આપણે કોથમીરી ઉમેરશું અને મિક્સ કરી લઈશું. આ શાક તમે રોટલી, પરાઠા તેની સાથે સર્વ કરી શકો છો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાના મોટા બધાને જ આ શાક ભાવશે. એકદમ પરફેક્ટ રીત છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.